નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટ શહેરના જામનગર રોડ ઉપર પ્રસાદનગરમાં રહેતા દંપતી સાથે કુદરતે કુર મજાક કરી હોય તેમ આ દંપતીના પ્રથમ સંતાનનું નાની વયને મોત થતાં બાદમાં પુત્ર પ્રાપ્તિ થતાં પુત્રનું પણ 3 દિવસમાં અવસાન થતાં દંપતી આપઘાતમાં સરી પડ્યું હતું. ત્યારે મિત્રો, 3 દિવસ બાળકને ત્યારે માતાએ પાવડરવાળું દૂધ પીવડાવ્યા બાદ બેભાન થઈ ગયું હતું અને હોસ્પિટલ લઈ જતા તબીબોએ જોઈને તપાસ મૃત જાહેર કર્યું હતું. બનાવને લઈને પોલીસ બાળકના મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે કરાવ્યું છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દે કે બાળકને ત્યારે જગાવવા જતાં બાળક જાગ્યું ન હતું. જાણવા મળતી વિગતો મુજબ શહેરના જામનગર રોડ પર આવેલા પરસાનગરમાં રહેતા હિતેશભાઈ પરમારના 3 દિવસના પુત્ર લાલોને તેની માતા નિકિતાએ ગઈકાલે રાત્રિના બહારથી પાવડરવાળું દૂધ મંગાવીને પીવડાવ્યું હતું, જે પીધા બાદ બાળક સૂઈ ગયું હતું. એકાએક કલાક બાદ ત્યારે બાળકને જગાવવા જતાં બાળક જાગ્યું ન હતું, જેથી તેને ધનાના હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યું હતું. અહીંયા ફરજ પરના તબીબોએ તપાસી બાળકને મૃત જાહેર કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.